મેં તમને કેમ ફોન કર્યો છે ખબર છે?
હું છે?
પેલા બે જે સીસીટીવી ચાલુ હતા ને, એમાં મેં અમુક ફૂટેજ જોયા.
હા.
તમે આપણી પેલી સામેવાળીના હાય હેલો અને સ્માઈલો આપો છો બેઠા બેઠા.
એવું તે જોયું? ના ના.
અરે, ફૂટેજ જોયા કહું છું.
તે તો આમ જ લઈ આવે, એમાં શું?
ના, શું પણ?
અરે, એ થોડી કઈ પરમેનન્ટ પાડોશન છે.
હું એ જ કહું છું, સામેના ઘરમાં મહેમાન થઈને આવી છે અને તમે એની હાથે લટુડા વેડા કરો છો.
લટુડા તો કઈ ખાલી આમ હેલો કરેલું એકવાર. આવું બધું શું જુએ સીસીટીવીમાં?
ના, પણ ભઈલું સાંભળ, હલો.
હા હા, સાંભળું છું.
હું છે ને અમને હલવા નથી દેવાની, તને ખબર નથી. એમાં છે ને હસબન્ડ હોય ને, હસબન્ડ, હસબન્ડ is like a બળદ.
હા કાકી.
ભડક કે છે આપણને.
અને વાઈફ હોય ને એ ખિલ્લો.
ખિલ્લો એમ બાંધેલો.
જ્યાં બળદને બાંધ્યો હોય.
હા, અને પાડોશન એટલે હર્યો ભર્યો ચારો.
ઓય ઓ ચારો.
અલા, મસ્તી કરી બે ઘડી હવે.
ટૂંકમાં છે ને, હવે તમે એની સામે જોઈ જોઈને હસવાનું બંધ કરી દો.
બિલકુલ સાચી વાત છે કાકી, કેમ કે પેલી કહેવત છે, હસી તો ફસી.
હેલો my YouTube family, તો કેમ છો બધા? તો મારી પોસ્ટ, રીલ્સ અને કોમેડી વિડીયોઝ તમને સારા લાગતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.